પણ પહેલા ભગવાનનું 2 લાખ ગાયો જેના આંગણાની અંદર બંધાતી હોય, ઘર કેવડું હોય? 2 લાખ ગાયો તો ખાલી ભગવાનના જન્મ વખતે આપી દીધી, 9 લાખ ગાયો હતી. વિચાર કરો, એવડા મોટા ફળિયાની અંદર ભગવાન આમથી આમ આમથી આમ દોડે, માં યશોદાજી પાછળ પાછળ. અહીંયા કપાળ પરસેવાના બિંદુ માના પડવા લાગ્યા. ભગવાન આમ પાછળ વાંહે જોતા જાય હો કે વાંહે પાછળ દોડે છે કે નહીં, પણ થાકી ગયા. અને માં જ્યારે થાકી જાય, ઓલો આપણે નથી ઓલો કામ કરતી હોય માં, છોકરું બહુ હેરાન કરતું હોય એટલે પછી કામમાં બહુ આમ ધ્યાન રહે નહીં.
મોબાઈલ લાવો ઘડી કે મોબાઈલ લાવો. એને કે મોબાઈલ લાવો.
હવે એની માં એક વાની અંદર દબો મારે, છોકરું રોવા લાગે. એમ ભગવાન પણ માને જોઈ સ્થિતિ, ભગવાને માને ખૂબ હેરાન કર્યા એટલે માને અંતે જ્યારે ભગવાનને પકડી ન શક્યા એટલે માને આંખમાં આમ જર્જરી આવી ગયો, કેમ થાકી જાય એટલે તો ભગવાનથી આ સહન ન થયું.
યુટ્યુબ ખાતે.
એ કે હળવે ભગવાન આમ રોતા કાળું મોઢું થઈ ગયું છે. ભગવાન રોતા રોતા માની પાસે આવીને ઉભા રહ્યા હાથ જોડી. માં યશોદાજીની આંખની અંદર આંસુ છે, પણ છતાં માં કે આજ તો ગમે તે થાય, આજ તો તને બાંધી જ દેવાનો છે. અને એ વખતે ભગવાનને જે આમ દોરડું લઈને કેડે બાંધવા જાય
કુંતલપુર રામા મંડળ.
તો ભાગવતજી અંદર કીધું કે તદ્દામ મધ્યમાનસ્ય સ્વાભકર્ષ્ય કૃતાકસમ તદ અંગુલિયહમ ભૂતેન સદંધેન ચ ગોપિકા.
કુંતલપુર રામા મંડળ.
જેવું દોરડું આમ બાંધવા જાય ભગવાન બે આંગળી ઓછું જ પડે. રહસ્યમાં તમે જુઓ છો, જ્યાં સુધી એની માં યશોદાજીના મનની અંદર સંસારની માયા રૂપી એ બંધન જે પરમાત્માને જો તમે એ સંસારની માયાથી બંધિત કરવા જાઓ તો ક્યારે પણ ભગવાનને બાંધી શકાય નહીં. સંસારની માયા તો એ ભગવાનને લિપ્ત ન કરી શકે, એની શું તાકાત હોય જેના અધિપતિ ભગવાન છે.
કુંતલપુર રામા મંડળ. કુંતલ
જ્ઞાની નામપી ચેતાંસી દેવી ભગવતી હિસા બલાદાકર્ષ્ય મોહાય મહામાયા પ્રયચ્છતિ.
કુંતલપુર.
મહામાયા પણ જેના જે ભગવાન નિંદ્રાની અંદર હોય એ ભગવાનને અધિપતિ એના શરણની અંદર રહે છે, એ માયા ભગવાનને તો શું બાંધી શકે? એટલા માટે મા યશોદાની મદદ ન કરી શકાય.
કુંતલપુર રામા મંડળ.
ભગવાન કહે છે કે જ્યાં સુધી માના અંતર આત્માની અંદર એ ભાવ હતો, એટલું બધું કર્યું, દોરડાની ગાંઠ લાવીને બીજી બાંધે, બીજા દોરડાની ગાંઠ લાવીને ત્રીજી બાંધે, એમનામ એમનામ જેટલી ગાયો હતી દોરડા લાવે જ રાખે, લાવે જ રાખે. અને જ્યારે ભગવાનને બાંધવા જાય, ભગવાનને દોરડું ટૂંકું જ પડે.
અને જો આ એક મહત્વની બાબત એ પણ છે કે એ લીલા જ્યારે ભગવાને કરીને એ લીલાનો માસ હતો એ કાર્તિક માસ હતો. અત્યારે જે આપણે ભગવાનની કૃપાથી અનાયાસે આ કાર્તિક માસની અંદર જ ભગવાનની આ દામોદર લીલા જેને ભાગવતજીની અંદર કહેવામાં આવે છે, અનાયાસે પણ જો એક શ્લોક પણ શ્રવણ થઈ જાય, વિચાર તો કરો કેવી અદ્ભુત લીલા, એનું શ્રવણ કરવાનું કેટલું પુણ્ય છે આ કાર્તિક માસની અંદર. અને ભગવાને જ્યારે જોયું કે માં અત્યંત થાકી ગયા, ભગવાનને બાંધી ન શકાય એટલે આમ દોરડું હેઠે પછાડ્યું કે હવે તને બાંધો જ નથી, તારે જ્યાં જાવું ત્યાં જા.
રામા મંડળ.
એવું જ્યારે ભગવાને કીધું, ભગવાન કહે હું તો માં તારા આશરે છું, હું ક્યાં જઈશ? અને માની પાસે સામેથી આવ્યા અને માએ ભગવાનનું આમ દોરડું આવી રીતે કરીને કર્યું. ભગવાને માયાને આદેશ કર્યો, દોરડું માના કહેવાથી બંધાઈ ગયું. ભગવાનના કેડે દોરડું બાંધ્યું અને ભગવાનને એ દોરડાનો છેડો જે છે માને એમ થયું કે કદાચ આજ બહુ વેઢી છું અને કદાચ ઓલો છોકરો કેમ ઘરની બહાર ભાગી જાય અને કદાચ બહાર ભાગી જશે તો હું અહીંયા કામમાં આવીશ તો, એવો ભય માને લાગ્યો.
રામા મંડળ. કુંતલપુર રામા. કુંતલપુર
ભગવાનને એટલા માટે નથી બાંધ્યા સજા આપવા માટે, માને ભગવાનથી એક ક્ષણ પણ દૂર થાય એ પસંદ નથી, એટલા માટે એ દોરડું છે એ ખાંડણીયા સાથે બાંધી દીધું અને ખાંડણીયા સાથે દોરડું બાંધી દીધું અને ભગવાન એ ખાંડણીયાને ખેંચતા ખેંચતા, લીલા તો ભગવાનની બધી એટલી બધી, એટલું બધું વર્ણન કરો તો 7 દિવસ સુધી માત્ર ભગવાનના દસમા સ્કંદનું જ વર્ણન આવે.
રામા મંડળ. કુંતલપુર રામા કુંતલપુર
અને એ વખતે ભગવાને ખાંડણીયાને ખેંચતા ખેંચતા 12 વૃક્ષો હતા, 2 વૃક્ષ હતા, એ વૃક્ષની વચ્ચે ભગવાને ખાંડણીયાને લઈ ગયા છે. એ બે વૃક્ષ જે છે એ સાક્ષાત કુબેરના પુત્ર હતા, જેનું નામ નલ કુબેર અને મણિગ્રીવ. નલ કુબેર અને મણિગ્રીવ નામના બે કુબેરના પુત્ર, જેને ગંગાજીના કિનારે એક વખત સ્નાન કરતા હતા અને નારદજી ત્યાંથી નીકળ્યા. નારદજીએ જોયું, નારદજી નીકળ્યા છતાં એ પોતાની પત્નીની સાથે જે રીતે હાથી ક્રીડા કરે એવી રીતે જલ ક્રીડા કરતા એ જોઈ ગયા, એટલે એમને થયું કે આમને અહંકાર એમના પિતાજીનો આવી ગયો છે. એટલે નારદજીએ શ્રાપ આપ્યો કે તમે આવી રીતે જડત્વ પ્રમાણે
દેખાય કે જો
તમારું વર્તન કર્યું છે, એટલા માટે હું તમને શ્રાપ આપું છું કે તમે વૃક્ષની યોનિને પામી જાઓ.
તમને જો
અને એટલા માટે
હીરાલાલ
એ નલ કુબેર અને મણિગ્રીવ નામના બે કુબેરના પુત્ર વૃક્ષની યોનિને પામ્યા. એ બ્રાહ્મણના શ્રાપને બે હાથ જોડીને માથે કર્યો, પણ એટલું કીધું કે હવે આમાંથી બચવાનો કોઈ ઉપાય આપો. એટલે નારદજીએ કીધું 100 વર્ષ સુધી તમે આ બે વૃક્ષના રૂપે રહેશો અને 100 વર્ષ થશે ત્યારે ભગવાનના આંગણાની અંદર, એ જ આંગણાની અંદર ભગવાન આવશે અને એ જ તમારો ઉદ્ધાર કરશે. ભગવાન કૃષ્ણ.
જોયું તો.